ઉપલેટાના ડુમિયાણી ગામે પીપલ્સ વેલફેર સોસાયટી અને વ્રજભૂમિ આશ્રમ શાળા પરિવાર દ્વારા સંસ્થાના સ્થાપક દિવંગત બળવંત મણવરની ત્યાંસીમી જન્મજયંતિની રંગારંગ અને પ્રેરક ઉજવણી કરવામાં આવી હતી સંસ્થા દ્વારા આ પ્રસંગે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રક્તદાન કેમ્પનું આયોજન પણ થયું હતું જેમાં એકસો ત્રીસ જેટલી રક્ત બોટલો એકત્રિત કરી શાળા પરિવારે દિવંગત બળવંતભાઈના જન્મદિવસની ઉજવણીમાં માનવ સેવાનો સહભાગી ભાવ વ્યક્ત કર્યો હતો આ ઉપરાંત વ્રજભૂમિ શાળા પરિવારના દિવંગત બળવંતભાઈની કાયમી સ્મૃતિ જળવાઈ રહે તે માટે સ્મૃતિવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ સ્મૃતિવનનું લોકાર્પણ જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરોડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું આ તકે વ્રજભૂમિ શાળાના આશ્રમમાં રહી અભ્યાસ કરતી આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓ માટે શાળા પરિવારે મોટો નિર્ણય લીધો હતો શાળા પરિવાર દ્વારા દીકરીઓના લગ્નની જવાબદારી ઉઠાવવાની જાહેરાત કરવામાં આવી જેને ઉપસ્થિત તમામ આગેવાનોએ ઉમળકાભેર બિરદાવ્યું હતું આ ઉજવણીના અંતે રાત્રે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો જેમાં દિવંગત બળવંતભાઈ મણવરના જીવન કવન પર પ્રકાશ પાડી તેમની ભાવાંજલિ અર્પણ કરવામાં આવી હતી મારું નામ ડોક્ટર ગણશ્યામસિંહ ગોહિલ પીપલ સલ્ફર સોસાયટી વ્રતભૂમિ શૈક્ષણિક સંકુલમાં કેમ્પસ ડાયરેક્ટર તરીકે કાર્ય કરું છું પીપલ સલ્ફર સોસાયટી આજે એમના આધ્ય સ્થાપક કે જે વૃક્ષો વાવી અને આખું જ એક વન અમે ઊભું કર્યું અને એની કાયમી સ્મૃતિ રહે એમના જન્મ નિમિત્તે આજરોજ અમે રક્તદાન કેમ્પ પણ કર્યો હતો રક્તદાન કેમ્પમાં એકસો વીસ જેટલી બોટલો નું રક્તદાન યુવાન વિદ્યાર્થીઓ કાર્યકર્તાઓ સ્ટાફ મિત્રોએ પોતાનું રક્ત આપેલ હતું અને રક્તદાન કેમ્પને સફળ બનાવેલો હતો આજ તકે જે ત્રીજી ત્રિવિધ કાર્યક્રમ અંતર્ગત જે ત્રીજી ઇવેન્ટ હતી એ સમાજ સેવકો જે છે ઉપલેટા અથવા એના દ્વારા જુનાગઢ વિસ્તારના જે સમાજ સેવકો છે એ પાંચ જેટલા સમાજ સેવકોનું અમે અહીં સન્માન કરી અને એની સમાજ સેવાકી પ્રવૃત્તિઓને બિરદાવેલ હતી એમને પ્રમાણપત્ર આપી અને એને પ્રોત્સાહિત કરેલ હતા આ તકે આ કાર્યક્રમમાં માનનીય કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા પધારવાના હતા પરંતુ એ સંજોગો વરસાદ ગાંધીનગર એમને રોકાવાનું હોય કારણ કે કાર્યક્રમ ખૂબ જ ટાઈટ હોય મંત્રીશ્રીઓની શપથવિધિમાં એમને હાજર રહેવાનું હોય એમણે આ કાર્યક્રમ ને ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવેલી હતી માનનીય સાંસદ શ્રી રૂપાલા સાહેબ અહીં પધારવાના હતા પરંતુ એમણે પણ આવા જ કાર્યક્રમ અંતર્ગત ગાંધીનગર રોકાવાનું હોય તેઓ ત્યાં વ્યસ્ત રહેતા તેમણે પણ આ કાર્યક્રમને શુભેચ્છા પાઠવેલી છે આ કાર્યક્રમ ની અંદર આજ રોજ જુનાગઢના સાંસદ શ્રી સંજયભાઈ કોરડિયા સાહેબ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી ડોલરિયા સાહેબ અહીંના સંસ્થાના ટ્રસ્ટી